નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. પીએસઆઈ અને LRD ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છે છે અને જે વ્યાકરણના દસ પ્રશ્નો અંગે ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ હતી, તો એ અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ દ્વારા શું ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલ દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌ પ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. જે નવી પોલીસ ભરતી આવવાની છે એની પણ તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો, પીએસઆઈને LRD ભરતી અંગે અગત્યની અપડેટ્સ. યુવરાજસિંહ જાડેજા દ્વારા LRD પાર્ટીનું DV અને રિઝલ્ટ જે છે ક્યારે જાહેર કરવામાં આવશે, પીએસઆઈનું ફાઇનલ
રિઝલ્ટ ક્યારે આવશે અને વ્યાકરણના પ્રશ્નો અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે શું સૂચના જાહેર કરવામાં આવી છે એના વિશેની માહિતી પણ આપણે વિડીયોના અંતમાં જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો અને જો તમને આ માહિતી પસંદ આવે તો વિડીયો લાઇક કરી તમારા તમામ મિત્રો જોડે જરૂરથી શેર કરજો. તો સૌપ્રથમ યુવરાજસિંહ જાડેજા દ્વારા જે આ ટ્વીટ કરવામાં આવ્યું છે એની અંદર જે છે એ ગુજરાત પોલીસ વર્ગ ત્રણ વર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત. તો અત્યારે જે બાર હજાર સાતસો બોતેર જગ્યાઓ ઉપર પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એની જે ભરતી ચાલી રહી છે એની અંદર કુલ જે છે એ બાર હજાર સાતસો બોતેર જગ્યાઓ છે. એમાં કઈ જગ્યાઓ માટે, કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ છે એની એમને ઇન્ફોર્મેશન આપેલી છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની અંદર પુરુષ માટે ત્રણસો સોળ જગ્યાઓ છે અને પીએસઆઈ મહિલાઓ માટે એકસો છપ્પન છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની જે છે એ ચાર હજાર ચારસો બાવીસ જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓની બે હજાર એકસો ઇઠોતેર જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની બે હજાર બસો બાર જગ્યાઓ છે.
હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની એક હજાર નેવું જગ્યાઓ છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષની પુરુષની જે છે એ એક હજાર જગ્યાઓ છે. જેલ સિપાહી પુરુષની એક હજાર તેર જગ્યાઓ અને જેલ સિપાહી મહિલાની જે છે એ પંચ્યાસી જગ્યાઓ. કુલ બાર હજાર સાતસો બોતેર જગ્યાઓ ઉપર આ ભરતી પ્રક્રિયા જે છે એ ચાલી રહી છે. જે અંગે માહિતી આપતા યુવરાજસિંહજી જાડેજાએ જણાવ્યું હતું કે લોકરક્ષક ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં, એટલે કે આની જે છે શારીરિક કસોટી પણ પૂરી થઈ ગઈ છે, લેખિત કસોટી છે એ પણ પૂરી થઈ ગઈ છે. લેખિત કસોટીના માર્ક છે એ પણ જાહેર કરી દેવામાં આવે છે. તો લોકરક્ષક દળ LRD ભરતી પ્રક્રિયા જે છે એ હવે અંતિમ તબક્કામાં છે. પરીક્ષાની ગુણ ચકાસણી, ઓએમઆર શીટની પુનઃ ચકાસણી, સીસીટીવી કેમેરાની તપાસ સહિતની મોટા ભાગની ચકાસણીની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. તો જે પણ ઉમેદવારોએ જે માર્ક આવ્યા હતા એના પછી એમને રીચેકિંગ કરાવ્યું હતું, તો એ રીચેકિંગ ઓએમઆર સીટનું પણ જેને રીચેકિંગ કરાવ્યું હતું એ અને સીસીટીવીનું પણ જે છે એ ચેકિંગ કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારના ઉમેદવારો જે છે એ કોઈ પણ જગ્યાએ ગેરરીતિ તો કરતા નથી. તો આ તમામ પ્રક્રિયા જે છે એ હવે પૂરી થઈ ગઈ છે.
આવનારા થોડા દિવસોમાં આશરે બે ગણા અંદાજિત પચીસ હજાર પ્લસ ડીવી માટેની યાદી જાહેર થવાની શક્યતા છે.
પ્રમાણપત્ર ચકાસણી
તો કુલ બે ગણા ઉમેદવારોને જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલવામાં આવશે. પચીસ હજાર જેટલા જ ઉમેદવારો જે છે એ એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલવામાં આવશે અને આ ભરતી પ્રક્રિયાની જે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂ કરી દેવામાં આવશે. તો થોડા દિવસોની અંદર બે ગણા ઉમેદવારોનું જે છે document verification list Gujarat police ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. ડીવી એટલે કે પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ શકે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ પહેલો પ્રશ્ન હતો કે એલઆરડીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારથી શરૂ થશે? તો LRD ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની અંદર જે છે એ શરૂ કરવામાં આવશે. ઓગસ્ટ અંતની અંદર વાત ચાલતી હતી, પરંતુ ઓગસ્ટની અંદર જે છે એ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય તેની શક્યતા ખૂબ જ ઓછી છે. કોન્સ્ટેબલ ભરતી માટેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવનાર સપ્ટેમ્બર મહિનામાં જે છે એ શરૂ થઈ શકે છે. હવે પછી આગળ વાત કરીએ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ તથા પીએસઆઈ
બંનેના પરિણામો ઝડપથી જાહેર કરવા માટે તડામાર પ્રયાસો જે છે એ ચાલી રહ્યા છે. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના પરિણામો જે છે એ ઝડપથી જાહેર કરવા માટેની પ્રક્રિયા જે છે એ ચાલી રહી છે, કારણ કે નવી પોલીસ ભરતી છે એની જાહેરાત કરવાની છે. એના માટે આ પરિણામ બને એટલી ઝડપી આપવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે છે એ પ્રયાસો થઈ રહ્યા છે. આમ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે, ત્યારબાદ પીએસઆઈનું પરિણામ જે છે એ જાહેર થશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે પહેલાં જે છે પીએસઆઈનું પરિણામ જાહેર કરીશું અને એના પછી જે છે એ કોન્સ્ટેબલનું પરિણામ જે છે જાહેર કરીશું. તો ઉમેદવાર દ્વારા જે છે એ રજૂઆત કરવામાં આવી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડને આ રજૂઆત જે છે એ યોગ્ય લાગે, કારણ કે જો પહેલાં પીએસઆઈનું પરિણામ જાહેર થાય તો કોન્સ્ટેબલની અંદર પહેલાં કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થાય, તો પછી જે
ઉમેદવારો પીએસઆઈની અંદર લાગે એ જે છે એ કોન્સ્ટેબલનું પદ જે છે એ છોડીને જતા રહે, તો ત્રણસો પ્લસ જગ્યાઓ જે છે એ કોન્સ્ટેબલની અંદર ખાલી રહે તેવી શક્યતા હતી. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી પહેલાં કોન્સ્ટેબલનું પરિણામ જાહેર કરવામાં આવશે અને એના પછી જે છે એ પીએસઆઈનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. અને આ બંને પરિણામો ક્યારે જાહેર કરી દેવામાં આવશે? તો તમે જોઈ શકો છો, ભરતી બોર્ડનું લક્ષ્ય છે કે ઓક્ટોબર અંત સુધીમાં બંને પરિણામ જાહેર કરી દેવા અને ડિસેમ્બર સુધી સુધીમાં નિમણૂક પ્રક્રિયા પૂર્ણ કરી દેવી. તો ઓક્ટોબર અંત સુધીમાં LRD અને પીએસઆઈ બંનેનું ફાઇનલ રિઝલ્ટ જે છે એ જે ફાઇનલ સિલેક્શન લી છે, જે તમારી જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી મેડિકલ ટેસ્ટ લેવામાં આવે છે, એ મેડિકલ ટેસ્ટ પૂરું કરી અને તમામ પ્રક્રિયા પૂરું કરી ઓક્ટોબર અંત સુધીમાં ફાઇનલ પરિણામ એટલે કે જે જે
ઉમેદવારો આ બારસો ચારસો બોતેર જગ્યા માટે સિલેક્ટ થશે એમનું ફાઇનલ રિઝલ્ટ જે છે એ ઓક્ટોબર અંત સુધીમાં જાહેર કરી દેવામાં આવશે.
અને ડિસેમ્બર સુધીમાં તમને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્રો આપવાની કામગીરી પણ જે છે પૂરી કરી દેવાની જે છે એ વાત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે છે કરવામાં આવી રહી છે. અને મહત્વપૂર્ણ ટકોર તમને યુવરાજસિંહ જાડેજા દ્વારા તમામ ઉમેદવારો માટે કરવામાં આવી રહી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારું નામ આવી જાય અને પ્રમાણપત્રની ચકાસણી પૂર્ણ પર થઈ જાય તો પણ અંતિમ પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી ખાતરીપૂર્વક પેડા વેચી ન દેતા. એટલે કે એમનું એવું કહેવું છે કે ઘણા બધા ઉમેદવારો એવા છે કે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર લિસ્ટ આવશે, પરંતુ ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવશે નહીં. યુવરાજસિંહ જાડેજા એમની જે અગાઉની ટ્વીટ હતી એની અંદર કહ્યું હતું પ્રમાણે એકસો દસ પ્લસ જે છે એ કટ ઓફ રહેવાની શક્યતા છે. તો બની શકે છે કે તમારે સો પ્લસ માર્ક હોય તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર લિસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર તમારું નામ આવી જાય, પરંતુ ફાઇનલ સિલેક્શન યાદીની અંદર તમારું નામ આવે નહીં. તો જ્યાં સુધી તમારું ફાઇનલ સિલેક્શન ના થઈ જાય ત્યાં સુધી તમારે
પહેલાંથી હરખાઈ જવાની જરૂર નથી. જ્યાં સુધી તમારું ફાઇનલ સિલેક્શન ના થાય ત્યાં સુધી તમારે જે છે એ વેઇટ કરવાની છે. હવે આપણે જોઈએ કે જે વ્યાકરણના દસ પ્રશ્નો હતા એ અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા શું ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો અત્યારની આપની તમામ વાત થઈ ગઈ. એલઆરડીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ સપ્ટેમ્બરની અંદર, બંને પરિણામો જે છે એ ફાઇનલ પરિણામ ઓક્ટોબર અંત સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવશે અને ડિસેમ્બર અંત સુધીમાં તમને તમારા નિમણૂક પત્રો જે છે એ આપી દેવાની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવશે.